મિત્રો, મારા પપ્પાએ કીધું હતું કે આપણે અહીંયા ટ્રેક્ટર છે, ટ્રેક્ટર એને બતાવવાના છે. તો પહેલાં આપણે બતાવશે આના હોરન. આ જોઈ લ્યો, ચાર ચાર હોરન, ચાર હોરન. આ તો લાઇટનું તો જો જોઈ લ્યો, આ લાઇટનું સાયલેશન કેમ છે બધું. આ તો જો મ્યુઝિક સિસ્ટમ તો જો કેવું છે,
સાઉન્ડ સિસ્ટમ પછી આવી
સાઉન્ડ સિસ્ટમ. આ શું એકે ફોર્ટી સેવન જો આપણે રાખીએ અહીંયા. આ છે ચાર ચેનનું સ્ટેરિંગ, આ પંખો, અહીંયા મ્યુઝિક સિસ્ટમનું
સાઉન્ડ સિસ્ટમ
સાઉન્ડ સિસ્ટમનું આ આરીસા. વાહ, છે બધું મસ્ત. છત્રી મસ્ત શું તો ને આ બધું લાઈટું.
મિત્રો,
મિત્રો છે ને શોખીન ટ્રેક્ટરના. આ ટ્રેક્ટરનું નામ રાખ્યું છે બ્લુ હોર્સ. એ કઈ દેખાડ્યું મિત્રો? આ જો ટ્રેક્ટરનું નામ છે બ્લુ હોર્સ. આ જો ઉપર પોલીસની લાઈટનું રાખી ભાઈ. આ તો સાકરની નીંદર છે જો. આ સોનાલિકા ટ્રેક્ટર. પાછળ આવો આપડા, અહીંયા નીચે લાઈટનું ભેટે.
આગલા લાઈટનું
મિત્રો, આગલા વ્હીલમાં લાઈટું છે, જોઈ લ્યો. આ સાઉન્ડ સિસ્ટમ, આ હે આની કોરે લાઈટું જો છે ને. વાહ, તો મિત્રો, આ હતો આપણો ટ્રેક્ટરનો વિડીયો. તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અમારી ચેનલનું નામ છે Vanit Chopda અઠ્ઠાણું અગિયાર. અમારા વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.